સુરત ડિસ્ટ્રિક કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી પરિસરમાં પ્રવેશ બંધ ક્રાઇમ બ્રાન્ચ ડોગ અને બોમ્બ ડિસ્પોઝલ ટીમે તપાસ શરૂ કરી અજાણ્યા ઈમેલ દ્વારા આ ધમકી આપવામાં આવતા સુરક્ષાના કારણસર આજે કોર્ટ પરિસરમાં વકીલો અરજદારો કે અન્ય કોઈ પણ ટ્રાઇલ વ્યક્તિઓના પ્રવેશ પર સદંતર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો આ વહેલી સવારે બે વાગે કોર્ટના મેલ ઉપર એક મેલ આવ્યો અજાણો મેલ છે એમાં લખનાર એ બધાની તપાસ કરવામાં આવશે પોલીસને જાણ કરવામાં આવી છે અને જેવો મેલ મળ્યો એટલે સ્ટાફે તરત જ પહેલી સવારથી બે અઢી વાગે તો પણ તાત્કાલિક પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને જાણ કરી અને તમામ સ્ટાફ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ત્રિવેદી સાહેબ એક્શનમાં આવી ગયા પોલીસને જાણ કરવામાં આવી અને અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં બધું આ બાબતનું કોઈ અનિચ્છનીય બનાવ ના બને એટલાને માટે પોલીસનું ચેકિંગ ચાલુ છે બોમ્બ સ્કોટ ને બધાનું અને પ્રવેશ બંધી રાખવામાં આવી છે એટલા વખત એટલે અત્યારે કોઈ પણ શ્રી પક્ષકાર સ્ટાફ જજીસ બધાને અત્યારે સુરક્ષાના હેતુને ધ્યાનમાં રાખીને પ્રવેશ બંધ રાખ